હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર mahadev. હવે નવો બ્લોગ તો આપણે ચાલુ કરી દીધો છે. જાય છે એક મિત્રને મળવા, મહાદેવના દર્શને જવાનું છે. તે વિડીયોમાં બન્યા રહેજો. ક્યાં જાવ છું, શું છે બધું જણાવું, બન્યા રહો વિડીયોમાં. મિત્રો, આપણે બનાવવાના છે ભૂંગળા બટેટા. સિમ્પલને સાદા બનાવવાના છે, એટલે બહુ ઝાઝું કાંઈ નાખવાનું છે નહીં. અહીંયા આપણે બનાવી લીધી છે ચટણી. આની અંદર કોથમીર, આદુ, લીલું લસણ અને જીરું ને બધું નાખ્યું છે. અહીં ક્યાં મસાલા તૈયાર છે, મરચું, હિંગ, હળદર અને ધાણા જીરું, દાડમના દાણા તૈયાર છે. આને તમને ખબર નમક છે. તો હાલો હવે ઝડપથી આપણે તૈયાર કરી નાખવી. મિત્રો, આપણે ઝડપથી પહેલાં છે ને તેલ નાખી દેવી. હાલો, બે પાવડા તેલ નાખી દીધું છે. મિત્રો, તેલ થઈ ગયું છે ગરમ. લીલી ચટણી આપણે નાખી દઈએ. એટલે આ પડ ને બાપા, હેલ્પ કરવા લો. હાલો, લીલી ચટણી નખાઈ ગઈ છે. એટલે આ પણ મારું બેટું ઉડે જોરદાર હો. કલરમાં કદાચ તમને એવું લાગશે લાલ બહુ નહીં દેખાય, હું કે આપણે ગ્રીન બનાવવાના છે એટલે ડાર્ક બનશે થોડાક. થોડોક આપણો મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે નાખી દેવાનો છે ઓલો આપણો કોરો મસાલો. નાખી દઉં છું હવે આપણા આ મસાલા. હા, હમણાં કલર ચેન્જ કરી નાખું, તમે જુઓ. સિમ્પલ સાદા, ઝડપથી થાય એવા. થોડુંક નાખી દઈએ પાણી, એટલે આપણું મરચું દાજે નહીં ભાઈ. હવે નાખી દેવાનું છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું. આપણો મસાલો હવે પાકી ગયો છે, એટલે હવે ઝડપથી નાખી દેવી આપણે બટાટા. આપણે એટલા બધા લાલ નથી બનાવવાના, આપણે મસાલાવાળા જ બનાવવાના છે.
કે આપણે દેખાવ કરતા છે ને સ્વાદમાં રસ છે પાછો, એટલે આપણે છે ને આવા જ બનાવવાના છે સરસ મજાના. મિત્રો, આપણા બટેટા થઈ ગયા છે તૈયાર, એટલે હવે આપણે છે ને દાડમના દાણા નાખી દઈએ અને ઉપર નાખી દેવી થોડી થોડી કોથમરી. આપણા બટેટા થઈ ગયા છે તૈયાર. અને હવે પછી જમવામાં બીજું શું શું છે એ પણ હું તમને દેખાડીશ. મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં કંઈક આપણે હાથે બનાવેલા બટેટા છે. આ શું છે મેં તમને કોમેન્ટ કરવાનું કીધું છે, તો ખાસ બધા કોમેન્ટ કરજો. રોટલી છે, કાકડી, ટમેટાનું સલાડ છે અને કળથી બનાવી કળથી ડુંગળી બટેટાનું શાક છે. ભૂંગળા તળાઈ ગયા છે. અહીંયા કોરી થોડીક રાખી છે અને અહીંયા છાશનું પવાલું છે. તો હાલો બધા મિત્રો જમવા, હવે જમી લઈએ.
હું હેઠો ઉતરી જાઉં થોડુંક ઠંડુ.
ઠંડુ અને નિર્મળ જળ. તો ચાલો આપણે પાણી પી લઈએ. મિત્રો, આપણે આશ્રમ તો જોઈ લીધો છે, હજી ઘણું બધું જોવાનું છે. હવે હું તમને ઊંચાઈ ઉપરથી આજુબાજુના વિસ્તાર કેવો લાગે છે એ તમને કહું, દેખાડું. અને અહીંયા આવવા માટે ગઢડાથી અંદાજે 15 કિલોમીટર જેવું થાય છે, બોટાદથી 12 કિલોમીટર. બોટાદથી તમારે આવવું હોય તો khakhui થઈને આવી શકાય. અને અહીં ક્યાં પાળિયાદ સાઈડથી આવતા હોય, સુરેન્દ્રનગર બાજુના કોઈ વ્યક્તિ આવતા હોય તો સુરેન્દ્રનગરથી આવો એટલે પાળિયાદ, પાળિયાદથી તુરખા અને તુરખાથી નજીક જ થાય છે. તો બધા મિત્રો ખાસ પધારજો. પૂનમ અને અમાસના દિવસે અહીંયા દર્શન કરવાનું ખૂબ મહત્ત્વ છે. બાપુને આપણે મળવાનું છે. અને અત્યારે હવે હું તમને છે ને અહીંથી બહારથી નજારો બધો દેખાડી દઉં. અમારા ભાઈબંધ મિત્રો હારે આવ્યા છે અને એને પણ બધાએ બહુ સાથ સહકાર આપણને આપ્યો છે. નાળિયેરી છે, પણ નાળિયેર તો હોવું જોઈએ ને, પણ છે હો.
છે ભાઈ નાળિયેર, છાંયો છે એટલે કદાચ દેખાય ન દેખાય ખબર નહીં. સરસ મજાની નાળિયેરી છે. અમે અગાશી ઉપર છીએ, અગાશી ઉપરથી આશ્રમ કંઈક આવો લાગે છે. આપણે ક્યાં ને વડ એવા ટેટા, એ આ વડ એવા ટેટા જોઈ લ્યો, છે ને જોરદાર. સરસ મજાના પોપૈયા પાકી ગયા છે. તો મિત્રો, તમને એમ થશે કે આ કાળુભાઈ શું દેખાડે છે. હવે તમે આ એક જગ્યા જોઈ લો, સાવ નોર્મલ જ જગ્યા છે, આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ ઓલું છે નહીં. પણ મેં અહીંયા દૂરથી બેઠા બેઠા આ તમે જોઈ શકો છો, આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ છે નહીં. તો એમ છતાં દૂર જેમ જઈએ છીએ એમ અહીંયા રામદેવ પીરજી મહારાજની મને મૂર્તિના દર્શન થયા છે. તો મને એમ થયું લાવો કંઈક અલગ છે, તમને દેખાડું. મિત્રો, કદાચ કેમેરામાં તો દેખાય કે નહીં મને બહુ ખ્યાલ નથી, પણ અમે બહુ ખૂબ દૂરથી બેઠા હતા અને એ ગોખલામાં મારી નજર ગઈ એટલે મને એમ થયું કે ના ના જોઈ લો, બે જગ્યાએ રામદેવ પીરજી મહારાજના આપણને દર્શન થઈ રહ્યા છે. એક આપણે અહીંયા થઈ રહ્યા છે અને એક અહીંયા નીચે થઈ રહ્યા છે. એ દૂરથી આપણે જોઈએ તો એ મૂર્તિના દર્શન થાય છે. તો બાપુએ આના વિશે થોડીક માહિતી આપી છે આપણને, તો આપણે બાપુને જ મળી લેવી. મિત્રો, દર્શન તો આપણે છે, હવે બાપુને મળવું છે. અહીંયા વિશેનું મહત્વ શું છે અને કઈ રીતે છે બધું બાપુ પર આપણે માહિતી લેવી. હાલો મળીએ બાપુ, દર્શન કરી લઈએ બાપુના પણ.
કાંઈ ભગવાન છે તો હું અહીં ચોંટી ગયો એટલે ભગવાનને પ્રગટ થવું પડ્યું. અને ગોતવા જઈશું તો ઠાકી જઈશું, ઘડીક આય સીન છે ને ઘડીક આય સીન છે. જો ભગવાનને ગોતતા હોવ તો ફરવા જવું હોય તો એ બધું સારું તો બધે સારું.
સારું,
એમ તમને હું અહીં દેખાડું તો આમ તમે માન્ય કરશો ખરા?
માન્ય કરવી જ તે ને, કેમ નહીં.
તો પછી ઘડીક મૂકો ને અહીં તમે ચારેય વી આવો, એટલે ચારેય જોવો, બધાને જુદું જુદું થાય છે.
હર હર mahadev બાપુ,
બોલો સુખનાથ mahadev.
મહાદેવની જય.
હવે
બાપુ, અમે ગઢડાથી આવ્યા છીએ, મહાદેવના દર્શન અમે કર્યા છે. અમને આ આશ્રમ વિશે થોડીક માહિતી આપો.
માહિતીમાં બાપુ એવું છે કે ઘણા વર્ષો પહેલા આ રાજ ભાવનગર જિલ્લાનું આ રાજ્ય હતું. તેદુનું આ ઇતિહાસ એવો છે કે ભીમડાથી ગાયનું ધણ આ ડુંગર ઉપર સરવા આવતું. પછી એક ગાય એમાં એવી હતી કે mahadev ઉપર વરસી જતી, અને ગા જ્યારે ઘરે જાય એના ભીમડામાં ત્યારે એ ગા દૂધ ન આપે. એટલે એ લોકોએ રાડ કરી કે માલધારી તમે અમારી ગા દોઈ લો.
તો માલધારીએ કીધું કે બાપુ, હું ગા તમારી દોતો નથી, પણ તમારી ગા ધોવાઈ જાય છે, કોઈ ધોઈ લે છે, એને હું કાલ આની ધ્યાન રાખી. તો બીજે દી ધ્યાન રાખવાનું કીધું એટલે ધ્યાન રાખી. તો જ્યારે ગાયું વળવાનું ટાણું થાય ને ત્યારે ગા ઓટોમેટિક આ જગ્યા ઉપર આવી ઊભી રહે એટલે તરત વરસી જાય. આને નજરે જોયું. પછી આને જઈને ગામમાં એના ઘરે જઈને કીધું કે ભાઈ, ગા અમે દોતા નથી ને ગા તમારી રેઢી ધોવાઈ જાય છે. તા કે એવું થોડું બને? તા કે હા. જો પછી બીજે દી એના કુટુંબને બધાને લઈ અને અહીંયા આયા. એનો ટાઈમ થયો એટલે ગા રેઢી વરસી ગઈ, જોયું બધાએ. પછી એ લોકો તો બ્રાહ્મણ હતા, તો એને આ સમજણ હતી કે તો એના કાંઈક હોવું જોઈએ. પછી એના ખોળ્યું તો મહાદેવનું બાણ નીકળ્યું. પછી એ મહાદેવનું બાણ નીકળ્યું એટલે પછી તો રાજામાં બધી ખબર પડી કે અહીંયા તો સુખનાથ મહાદેવનું આવું પ્રસિદ્ધ બાણ નીકળ્યું છે. પછી એ ભરવાડ જે ખાંભલા પરિવારના જે ભરવાડ હતા એ ગાયનું ધન લઈને સારવા આવતા, એને આ લગ્ની લાગી કે જો મહાદેવનું થાન હોય ને ગાયે જો હું જ સારવા આવતો ને એ ગાયે જો પ્રગટ કર્યું હોય તો મારે અહીંયા કાયમ ધૂપ ધુમાડો કરવો છે, કાયમ પગે લાગવા આવું. તો એ પગે લાગવા આવતા એમાં મહાદેવે એને દર્શન આપ્યા અને કીધું કે માલધારી, આજ તું ગાયું સારવાનું બંધ કર અને કાયમ અહીંયા આવજે, તને એક રૂપિયો અને એક હુંડલી જાહેર કાયમ અહીંથી મળશે. પણ આ તારે કોઈને કહેવાનું નહીં, કોઈને કહેવાનું. તો ઘણો સમય હાલ્યો એટલે આ બધા ગરીબ પડખે આડોશી પાડોશી ભાઈઓ બધા ગરીબ હતા અને આ સાવકાર થતા ગયા. પછી એને પૂછ્યું કે આ તું ક્યાંથી લાવે? પછી એમ કરતા કરતા એમના ઘરના એ જીદ કરી કે તમે આ ક્યાંથી લાવો છો? પછી એને આ કહી દીધું કે ભાઈ, મને સુખના ડુંગરેથી જાઉં છું, જ્યાં mahadev પ્રસન્ન થયા અને પ્રગટ થયા, નાથી આ મને મળે. પણ બીજે દી જોઈ આ કહી દીધું એટલે બીજે દી આયા હતા કાંઈ નહીં. એટલે પછી આ બહુ રોયા કે દાદા, આદિ લગ્ન તમે મારી સહાયતા કરી, બધું આપ્યું ને હવે તમે કાંઈ નહીં. તો કે આપણે વદાડ શું હતું? જ્યારે કહી દઈશ પછી પૂછ. જય mahadev બાપુ, જય mahadev. અને બાપુ અમારે.
આશ્રમની પાછળની સાઈડ આવ્યા છીએ અને જો ફોર વ્હીલર લઈને તમે આવો તો આ રસ્તેથી ઠેઠ સુધી આપણે ફોર વ્હીલર પહોંચી જાય છે. અને અમારા ઝવેરભાઈ ને બધા આ બાજુ આવ્યા છે. અહીંયા સંતવાણીનું સ્ટેજ બનાવેલું છે અને આગળ હજી દર્શન કરવા આપણે જવાનું છે. તો મિત્રો બધા બન્યા રહ્યો. મિત્રો, khakhui સુખનાથ મહાદેવના દર્શન કર્યા પછી અમે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો દર્શન મિત્રો કરી લો બધાય. હવે પછી તમને મજા આવશે લોકેશન શું કહેવાય. અહીંયા અમારા ઝવેરભાઈ હનુમાનજી મહારાજના દર્શન કરે છે. સાથે સાથે હવે હું પણ દર્શન કરી લઉં.
હું આવું છું અગાશી ઉપર કે તમને કંઈક દેખાડવા માટે મારે મહેનત તો કરવી પડશે ને. વાહ ભાઈ વાહ, એટલે પણ નિહાણી હલે બહુ હો. ધીમે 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 ચડી જઈ. એ હો, મજા આવી ગઈ લ્યો. છોકર બુદ્ધિ હોય ને એટલે એ આ પાછું જોઈ. આપણે ગમે એવડા મોટા થાય પણ અંદરનું બાળકને આંજો જાગૃત જ રાખવાનું છે. પણ આ બાજુ તો પણ મજા જ આવી રાખે છે.
લાકડા પણ પલ્લી પલ્લીને હારા હુકાઈ ગયા છે. અહીંયા બેહવા જવું છે. એટલે એ પણ અહીંયા તો જોરદાર છે હો. હો, અહીંયા બેહવાની જે મજા છે ક્યાંય નો આવે હો. જેને બેહવા અહીંયા આવવું એ પાછા આવી જાય. બસ લે, હવે એક ફોટો પાડતો જઈએ કેમ થાય.